હેલો મિત્રો, આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં ચાર eeco ગાડી લઈને આવ્યો છું. તો કોઈ પણ મારા મિત્રને eeco ગાડી ખરીદવાની હોય અને ઓછા ભાવમાં અને ઓછા ડાઉન પેમેન્ટમાં, તો આ વિડીયોને પૂરો જોજો. તમારા માટે સારી એવી કન્ડિશનમાં ઘર ઘરાવ ગાડી છે, ચાર eeco ગાડી સારી એવી કન્ડિશનમાં લઈને આવ્યો છું. તો આ વિડીયોને પૂરો જોવાનું રાખો. અને કોઈ પણ મારા મિત્રને એમની ગાડી ખરીદવાની હોય કે વેચાણ કરવાની હોય કે અમારી ચેનલ પર જાહેરાત દર્શાવવાની હોય, અમારો નીચે નંબર આપેલો હોય છે 9265081913 ઉપર કોલ અથવા મેસેજ તમે કરી શકો છો. ચલો આપણે પૂરો આ eeco ગાડીનું ડિટેલ લઈએ. તો નંબર 1 પર છે આ eeco ગાડી. તો આ eeco ગાડી 2019નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુઇન 60,000 કિલોમીટર ચાલેલી છે, ઇન્સ્યોરન્સ વીમો ચાલુ છે, સીએનજીની એન્ટ્રી કરેલી છે અને આની કિંમત માત્ર રાખી છે 3,70,000 રૂપિયા, એ પણ નેગોશિયેબલ છે. તમે કોલ કરીને ઉપર નીચે થઈ શકે છે, રૂબરૂ આવશો તો માન સન્માન થઈ જશે. આ eeco ગાડીને ખરીદવા માટે અમારા નીચે આપેલા નંબર પર કોલ અથવા મેસેજ કરી શકો છો. નંબર 2 ઉપર આ eeco એકદમ ન્યૂ કન્ડિશનમાં eeco ગાડી લઈને આવ્યો છું. એકદમ ન્યૂ કન્ડિશન, જેન્યુઇન 85,000 કિલોમીટર ચાલેલી, ફર્સ્ટ ઓનર, 2020નું મોડલ. ચલો આ ગાડીનું પૂરું ડિટેલ લઈએ. તો આ ફર્સ્ટ ઓનર છે, પ્લસ 2020નું મોડલ છે, જેન્યુઇન 85,000 કિલોમીટર ચાલેલી છે, સીએનજી પ્લસ પેટ્રોલમાં છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને આની કિંમત માત્ર ઓનરે 5,10,000 રૂપિયા રાખી છે, એ પણ નેગોશિયેબલ છે. તમે કોલ કરીને ઉપર નીચે થઈ શકે છે. આ eeco ગાડીને ખરીદવા માટે અમારા નીચે આપેલા નંબર પર કોલ અથવા મેસેજ તમે કરી શકો છો.
નંબર 3.
ગાડીનું પૂરું ડિટેલ લઈએ તો આ eeco ગાડી 2012નું મોડલ, જેન્યુઇન 85,000 કિલોમીટર ચાલેલી છે અને આ ફોટાની અંદર તમે જોઈ શકો છો eeco ગાડીને બરોબર સાચવેલી ગાડી છે, ઘર ઘરાવ ગાડી છે અને તમે eeco ગાડીને જોઈને તમે કંઈ પણ નથી શકતા કે 2012નું મોડલ, એક નંબર સાચવેલી ગાડી છે અને આની કિંમત માત્ર ઓનરે 2,40,000 રૂપિયા રાખી છે, એ પણ નેગોશિયેબલ છે. તમે કોલ કરીને ઉપર નીચે થઈ શકે છે. આ eeco ગાડીને ખરીદવા માટે અમારા નીચે આપેલા નંબર પર કોલ અથવા મેસેજ કરી શકો છો અને અમારે ચેનલની થ્રુ જાહેરાત દર્શાવવા માંગતા હોય તો પણ અમારો નીચે આપેલો નંબર પર કોલ અથવા મેસેજ તમે કરી શકો છો. અને તમારે કોઈ પણ જાતની ગાડી ખરીદવી હોય કે વેચાણ કરવું હોય, તમે કોલ અથવા મેસેજ કરી શકો છો.
નંબર 4.
તમારા માટે સારી એવી કન્ડિશનમાં મોડિફાઈ કરેલી eeco ગાડી લઈને આવ્યો છું. ચલો આનું પૂરું ડિટેલ લઈએ. તો આ eeco ગાડી 2015નું મોડલ છે, બે ઓનર છે, સીએનજી કીટ લાગેલી છે, ઇન્સ્યોરન્સ, વીમો, લોન બધું ચાલુ મળશે. આની અંદર નવી લોન કરેલી છે અને આનું ડાઉન પેમેન્ટ માત્ર રાખ્યું છે 40,000 રૂપિયા. 40,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે ખરીદી શકો છો. આ eeco ગાડીને ખરીદવા માટે અમારા નીચે આપેલા નંબર પર કોલ અથવા મેસેજ તમે કરી શકો.
ટુ વ્હીલર કે ફોર વ્હીલર કોઈ પણ જાતની ગાડી હોય અને અમારા થ્રુ વેચવા માંગતા હોય તો અમારા નીચે આપેલા વોટ્સઅપ નંબર પર કોલ અથવા મેસેજ તમે કરી શકો. Thank you so much watching the my video. Video પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.